નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસને મિત્રો સોમવારના રોજ મિત્રો આજની આવક વિશેની વાત કરું તો ચાર બ્લોકની આવક રહેલી છે. બ્લોક નંબર પાંચથી લઈને મિત્રો બ્લોક નંબર આઠ સુધીની આવક છે અને આઠ નંબરના બ્લોકમાં તમે જોઈ શકો છો થોડું એવું ખાલી છે મિત્રો આજે. હાલ આઠ નંબરનો બ્લોક જોઈ શકો છો, થોડોક એવો ખાલી છે આજે. એટલે આજની ટોટલ આવક વિશેની વાત કરું મિત્રો તો હાલ પાંત્રીસ હજાર કટ્ટાની આસપાસની મિત્રો આવક છે. ત્રીસથી પાંત્રીસ હજાર કટ્ટાની આસપાસની આવક છે. હરાજીનું કામકાજ આપ જોઈ શકો છો ચાલુ થઈ ગયું છે. તો ચાલો રૂબરૂ હરાજીમાં જઈને જાણી લે કે કેવા રહે છે ક્વોલિટી પ્રમાણે આજના ડુંગળીના બજાર ભાવ. ધન્યવાદ. મિત્રો મધુરમ દલાલમાં પહેલો વકલ વેચાઈ ગયો છે. પીળી પત્તી છે, ઝીણા મોટી સાઇઝમાં છે મિત્રો, જોઈ શકો છો આ પ્રકારનો માલ છે. ત્રણસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. ગુલટીથી લઈને મોટી સાઇઝ સુધીનો માલ છે. આમાં ત્રણસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. પીળી પત્તી કાંજી છે અને ત્રણસો એકવીસ રૂપિયા ભાવ થયો છે. આના ત્રણસો ને છન્નું રૂપિયા ભાવ થયો છે. આ ઝીણા મોટી સાઇઝમાં છે, લાલ કલર ઉપર છે. ત્રણસો ને છન્નું રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટીમાં છે, પત્તી વગરનો માલ હોતે છે એની અંદર. ત્રણસો ને છન્નું રૂપિયા ભાવ થયો એનો. તેમજ મિત્રો મવાપત્તીની વાત કરીએ તો ત્રણસો ને એકસઠ રૂપિયામાં આ મવાપત્તી માલ વેચાણો છે. ઝીણા મોટી સાઇઝમાં છે પણ ક્વોલિટી થોડીક સારી છે, જોઈ શકો છો. ત્રણસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે. આ પ્રકારની ક્વોલિટી છે. ત્રણસો એકસઠ ત્રણસો એકસઠ રૂપિયા ભાવ થયો છે ભાઈ. મવાપત્તી માલ છે સારી ક્વોલિટીમાં. બાકી સાઇઝ બધી છે, ઝીણા મોટી બધી સાઇઝ છે. તેમજ મિત્રો કુંજ દલાલમાં ઓગણચાલીસ કટ્ટાનો વકલ વેચાણો છે. ગુલટા ગુલટી સાઇઝમાં છે મિત્રો. ત્રણસો છેતાલીસ રૂપિયામાં માલ વેચાણો છે, જોઈ શકો છો. ત્રણસો છેતાલીસ રૂપિયા ભાવ થયો છે. હાવ ઝીણી પેપડી હોતે એની અંદર છે, ગુલટી હાવ ઝીણી. અને મોટામાં વાત કરીએ તો મીડિયમ સાઇઝ આવડી છે, આથી મોટી નથી, બમ્પર નથી એની અંદર. ચાલીસ પિસ્તાલીસ એમએમ સુધીનો માલ છે આની અંદર. બાકી બગાડ કેવું છે ને, કોક પતિ વગરના માલ છે આની અંદર મિક્સમાં, બાકી બગાડ નથી. ત્રણસો છેતાલીસ રૂપિયા ભાવ છે. તેમજ મિત્રો સારી ક્વોલિટીની વાત કરીએ તો ચારસો ને છોતેર રૂપિયામાં માલ વેચાણો છે. આમાં ઝીણા મોટી સાઈઝ છે મિત્રો, ગુલટી લઈને બમ્પર સાઈઝ છે, જોઈ શકો છો આવડીને સારી ક્વોલિટી છે. ચારસો ને છોતેર રૂપિયા ભાવ છે, સારી ક્વોલિટી માલ છે. અને પતિ ડેમેજ માલ શું હોતે એની અંદર મિક્સમાં છે ને થોડોક મીડિયમ ક્વોલિટી માલ હોતે મિક્સમાં છે. આ પ્રકારનું કાળું પડી ગયું એવું, બાકી માલ સારો હોતે છે આની અંદર. ચારસો છોતેર રૂપિયા ભાવ થયો છે આનો. અને એક માલ અહીંયા વેચાણો છે, આના ચારસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. આની અંદર બહુ બમ્પર સાઇઝ બહુ ઓછા ભાગે છે, બાકી મીડિયમ સાઇઝમાં સારી ક્વોલિટી માલ છે. વધારે પૂરતી મીડિયમ સાઇઝ છે આવડી આની અંદર. ચારસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો છે, સારી ક્વોલિટીમાં.
ગયા હે પણ કઈ સાઈડ ઉતાર્યા ઉગમણા.
તમારે મિત્રો ચારસો ને એકતાલીસ રૂપિયામાં અહીંયા આ માલ વેચાઈ ગયો છે. ઝીણા મોટી સાઇઝમાં છે અને ક્વોલિટીની વાત કરીએ તો સારી ક્વોલિટી ને મીડિયમ ક્વોલિટી ને એવું બધું થોડુંક મિક્સમાં છે. આવું ભૂંગળા બેતાવાળું છે, થોડોક એકદમ ગોળ માલ સારો હોતી છે, પતિ ડેમેજ માલ હોતી છે આની અંદર મિક્સમાં ને સારી સુપર ક્વોલિટી માલ હોતી છે. ચારસો એકતાલીસ રૂપિયા ભાવ છે. બાકી સાઇઝ વાળો માલ છે, સાઇઝમાં આમાં જોઈ શકો છો આ પ્રકારની એકદમ મોટી સાઇઝ છે આની અંદર. ચારસો ને એકતાલીસ રૂપિયા ભાવ છે. બાકી બગડ કઈ છે ને, પતિ ડેમેજ ને એવું છે ને, ભૂંગળા બે તો થોડુંક છે મિક્સમાં. ચારસો એકતાલીસ રૂપિયા. તેમજ મિત્રો ચારસો ને એકાવન રૂપિયામાં બે માલ વેચાણા છે. તમને બે ડુંગળી દેખાડું, પેલા દેખાડતો તમને. ચારસો એકાવન રૂપિયામાં આ માલ વેચાણો છે. આની અંદર બધી સાઈઝ છે, આ ગુલટીથી લઈને બમ્પર સાઈઝ સુધીની સાઈઝ છે. ચારસો એકાવન રૂપિયા ભાવ થયો છે. માલની વાત કરીએ તો જોઈ શકો છો આ પ્રકારનો સારી ક્વોલિટી માલ હોતે અંદર મિક્સમાં છે. કોક પતિ ડેમેજ વાળો માલ હોતે એની અંદર મિક્સમાં છે. બાકી બગાડ કેવું છે નહીં. આને ચારસો એકાવન થયા અને હજી એક ચારસો એકાવનમાં વેચાણી છે, એ દેખાડું તમને. અને મિત્રો ચારસો એકાવનમાં એક આ હોતે માલ વેચાણો છે, જોઈ શકો છો. સુપર લાઇટિંગ વાળો માલ છે ને આવી સુપર ક્વોલિટી માલ એકદમ ગોળ ચારસો એકાવન રૂપિયાનો ભાવ થયો છે. હવે સાઇઝની વાત કરીએ તો જોઈ શકો છો આવડી સાઇઝ છે, ઝીણી નાની સાઇઝ ને હાવ ગુલટી નથી, ગુલટી કરતાં સાઇઝ મોટું હોય અને મોટી સાઇઝ છે, બમ્પર સાઇઝ હોતી છે આવડી. ચારસો એકાવન રૂપિયા ભાવ થયો છે. બાકી ક્વોલિટી તમે જોઈ શકો છો, સારી ક્વોલિટીમાં છે. વકલ નાનો હે, વકલ નાનો હે. ચારસો એકાવન. તેમજ મિત્રો ચારસો ને છાસઠ રૂપિયામાં આ માલ વેચાણો છે. સાઇઝ વાળો માલ છે ને સારી ક્વોલિટીમાં છે, લાલ કલર ઉપર છે, થોડુંક લાંબુ હોય હોતે આની અંદર મિક્સમાં ને ગોળ હોતે છે. ચારસો ને છાસઠ રૂપિયા ભાવ થયો. બાકી બધી સાઇઝ વાળું છે, આની અંદર ગુલટી કે એવું કાંઈ છે નહીં. લાલ કલર ઉપર માલ થોડોક સારો છે. ચારસો ને છાસઠ રૂપિયા ભાવ થયો. તેમજ મિત્રો પીળી પત્તી આ ભાઈ આ ખેડૂત છે ભાઈ, ત્રણસો ને છોતેર રૂપિયામાં વેચાણો છે માલ. તો ભાઈ ત્રણસો ને છોતેર રૂપિયામાં પીળી પત્તી કાંજી વેચાણી છે. બધી પ્રોપર ભૂંગરા બેતા ઉપર જ માલ છે બધો. ત્રણસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે ભાઈ, જોઈ લ્યો. હા, મોટી દેવડી ગામ, મોટી વાવડી ગામ. શું નામ તમારું? મનીષભાઈ લઈને આવ્યા ભાઈ. પીળી પત્તી કાંજી માલ છે ભાઈ, ભૂંગરા બેતા ઉપર માલ છે. ત્રણસો ને છોતેર રૂપિયા ભાવ મળ્યો છે આજે ગોંડલ માર્કેટ યાર્ડમાં. બાકી સાઈઝમાં બધું સારું છે, સાઈઝ નાની નથી, બાકી પ્રોપર ભૂંગરા બેતા ઉપર માલ છે, સાઈઝમાં બધું સારું છે. ત્રણસો ને છોતેર રૂપિયામાં પીળી બધી કાંજી. મિત્રો ચારસો ને સોળ રૂપિયામાં કાંઈ કાવેરી દલાલમાં વકલ વેચાણો છે. ચારસો ને સોળ રૂપિયા ભાવ છે. મીડિયમ સાઈઝમાં છે. ચાલો તમને માલ દેખાડી દઉં કેવો છે.
મિત્રો, ચારસો ને સોળ રૂપિયા ભાવ થયો છે. બગાડ વગરનો માલ છે ને સાઇઝની વાત કરી મિત્રો તો ગુલટા સાઇઝ વધારે છે. આવડી ગુલટા સાઇઝ છે, વધારે પૂરતી ગુલટા સાઇઝ છે અને માલ એકદમ પાકો છે, પણ થોડુંક ભૂંગરા બેતા ઉપર માલ છે ભાઈ. જોઈ શકો છો આ પ્રકારનું બેતું હોતે મિક્સમાં છે, એટલે થોડુંક બેતા ઉપર માલ છે, પણ માલ પાકો છે એકદમ. ચારસો ને સોળ રૂપિયા ભાવ થયો છે. બાકી બગાડ નથી, થોડુંક કસ્તા છે અને સાઇઝમાં થોડીક ગુલટી થોડીક મિક્સમાં છે. આવડી ઝીણી ગુલટી છે. બાકી જોઈએ તો ગુલટા સાઈઝ આની અંદર વધારે પૂરતી છે. આવડી મીડિયમ સાઈઝ ચારસો ને સોળ રૂપિયા ભાવ થયો. તેમજ મિત્રો પીળી પત્તીની ગુલટીની વાત કરીએ તો બસો ને એક રૂપિયામાં આ પીળી પત્તીની ગુલટી વેચાણી છે. જોઈ શકો છો ગુલટી છે ને ગુલટી કરતાં સેજ મોટું છે આવડું. બાકી જો આમ પ્રોપર જોઈએ તો બધી ગુલટી જ છે. બસો ને એક રૂપિયા ભાવ થયો છે. પીળી પત્તીની કાંજીની ગુલટી છે ભાઈ. મિત્રો, ચારસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. સુપર કલર વાળો ને સોલિડ માલ, કાંઈ ઘટે ને એવો માલ છે. ચારસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. બેસ્ટ ક્વોલિટી અને સાઈઝ મસ્ત છે. ચારસો ને એકાણું રૂપિયાનો કલર એ સુપર છે. જોઈ શકો છો તમે આ ક્વોલિટી માલ છે. ચારસો ને એકાણું રૂપિયામાં માલ વેચાણો છે. જોઈ શકો છો આખો ઢગલો તમે ચારસો ને એકાણું રૂપિયામાં વેચાણો.
પાંચસો રૂપિયા માલો ભાવ.
તેમજ મિત્રો ચારસો ને છ્યાસી રૂપિયામાં આ માલ લાલ વેચાણો છે. તેલા તેની પહેલા મિત્રો ચારસો ને એક રૂપિયામાં પીળી પત્તી પણ વેચાણી છે. તમને બે ક્વોલિટી દેખાડ દો કેવો માલ છે મિત્રો. તો મિત્રો ચારસો ને એક રૂપિયામાં પહેલા પીળી પત્તી કાંજી વેચાણી છે. જોઈ શકો છો સારી ક્વોલિટીમાં એકદમ પાકો માલ છે. ઝીણા મોટી સાઈઝમાં છે મિત્રો. આવડી સાઈઝ નાની હોતી છે, મોટી સાઈઝ હોતી છે અને થોડોક પાકો માલ છે. ચારસો ને એક રૂપિયા ભાવ થયો છે. પીળી પત્તી કાંજી છે ભાઈ. અને મિત્રો આ લાલ ડુંગળી છે, જોઈ શકો તમે એકદમ મોટી સાઈઝ ઉપર છે. જોઈ શકો આવડી સાઈઝ છે અને ચારસો ને છ્યાસી રૂપિયા ભાવ છે. લાલ કલર ઉપર છે. સાઈઝમાં બહુ સારું છે, મોટી એકદમ આવડી મોટી સાઈઝ છે. ચારસો ને છ્યાસી રૂપિયા ભાવ થયો છે. લાલ કલર ઉપર ને સારી ક્વોલિટીમાં છે. ચારસો ને છ્યાસી રૂપિયા ભાવ થયો છે આનો. જોઈ શકો તમને આખો ઢગલો દેખાડું છું. ચારસો ને છ્યાસી રૂપિયા. તો ફાઇનલી ખેડૂત મિત્રો આ હતા આજના ડુંગળીના બજાર ભાવના. મિત્રો આજની તેજી મંદી વિશેની વાત કરું મિત્રો તો કોઈ લાંબી તેજી મંદી છે નહીં. આજે શનિવાર જેવું જ આમ જોઈએ તો બજાર ભાવ છે, કંઈ લાંબો ફેરફાર છે નહીં આજે. તો મિત્રો આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું પાછા આવતીકાલે. ત્યાં સુધી સૌ ખેડૂત ભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.